જંબુસર તાલુકાના ભોદર ગામે કૂવામાં લાશ મળી આવી. પ્રાપ્ત માહિતી મુજબ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ભોદર ગામે એક અવાવરૂ કૂવામાંથી લાશ મળી આવતા હાહાકાર મચી જવા પામ્યો હતો. ભોદર ગામમાં વસવાટ કરતા લક્ષ્મીબેન અરવિંદભાઈ રાઠોડ વાંદરાને ભગાડવા જતા તેમણે કૂવામાં લાશ જોઈ હતી અને તાત્કાલિક ગામના સરપંચને જાણ કરી હતી. સરપંચ દ્વારા વેડચ પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં તરત જ વેડચ પોલીસ સ્ટેશન ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને રેસ્ક્યુ ટીમને બોલાવી લાશ બહાર કઢાઈ હતી. લાશ ખૂબ જ ખરાબ હાલતમાં હોય ઓળખવામાં તકલીફ પડી હતી. આશરે 2 મહિના અગાઉ આ જ ગામના અસ્થિર મગજના એક વ્યક્તિ પરમાર નગીનભાઈ ઈશ્વરભાઈ કે જેઓ ગુમ થઈ જતા જેની જાણ વેડચ પોલીસને કરવામાં આવી હતી. ત્યારે નગીનભાઈના પરિવારને સ્થળ પર બોલાવતા તેમને લાશ ઓળખીને બતાવેલ અને આ લાશ નગીનભાઈ ઈશ્વરભાઈ પરમાર કે જેઓ ગુમ થયેલ હતા તેમની હોવાનું જણાવ્યું હતું. પરંતુ ખરેખર આ લાશ એમની જ છે કે કેમ તેની તપાસ હજુ ચાલુ છે. ત્યારે આ લાશની ઓળખ સ્થાનિક પોલીસ માટે પણ એક કોયડા સમાન બની જવા પામી છે. મૃતદેહને તાત્કાલિક જંબુસર સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો અને વેડચ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગામના કૂવામાં મૃત હાલતમાં મળી આવેલ આ વ્યક્તિની હત્યા છે કે પછી આત્મહત્યા તે રહસ્ય હજુ અકબંધ છે. Reporter Bharat Parmar, BN NEWS Gujarati, Jambusar.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.